ગાંધીનગરના એક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા સુરતના શાળા સંચાલક પાસે શાળાની મંજૂરી અપાવવાના નામે અને ત્યારબાદ મંજૂરી અપાવી આરટીઆઈ દ્વારા માહિતી મંગાવી છાસઠ લાખ તોડ કરવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપો થયા છે. શાળા સંચાલક દ્વારા આ મામલે સુરત જિલ્લા શિક્ષણ અધિકારી અને રાજ્ય શિક્ષણ મંત્રીને રજૂઆત કર્યા બાદ ઉચ્ચ સ્તરે આ મામલે ફરિયાદ કરવામાં આવી છે. સુરતના સરથાણા સ્થિત ખડસદ ગામમાં શાળા સંચાલક પ્રવીણ ગજેરાની ત્રણ જેટલી અલગ અલગ શાળાઓ આવેલી છે. શાળાઓની માન્યતા અપાવવાના નામે અને માન્યતા અપાવ્યા બાદ આ શાળા સંચાલક પાસેથી ગાંધીનગર એક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા વર્ષ બે હજાર બારથી બે હજાર સત્તર દરમિયાન છાસઠ લાખનો તોડ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપો કરવામાં આવ્યા છે. શાળા સંચાલક પ્રવીણ ગજેરાએ કરેલા આક્ષેપો અનુસાર ગાંધીનગરના આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ સાથે તેઓનો સંપર્ક થયો હતો. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી અને ગાંધીનગર સુધી તેઓનો તાર જોડાયેલો છે અને શાળાની માન્યતા તેઓ ઝડપથી અપાવી શકે છે તેવી દમફાસો હાંકવામાં આવી હતી. જેથી પ્રવીણ ગજેરાએ પોતાની શાળાની માન્યતા અપાવવા માટે મહેન્દ્ર પટેલનો સંપર્ક કર્યો હતો. અગાઉ શાળાની માન્યતા અપાવી લાખો રૂપિયાની મત્તા પડાવી લીધી હતી. ત્રણ અલગ અલગ શાળાઓની માન્યતા અપાવવાના નામે લાખો રૂપિયા પડાવી લીધા બાદ પણ આરટીઆઈ એક્ટિવિસ્ટની હેરાનગતિ સતત ચાલુ હતી. વિભાગમાં આરટીઆઈ કરી શાળાની માન્યતા અંગે પુરાવા માંગી મહેન્દ્ર પટેલ દ્વારા રૂપિયા પડાવવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર બારથી વર્ષ બે હજાર સત્તર સુધીમાં છાસઠ લાખ રૂપિયા જેટલી રકમ ટુકડે ટુકડે કરી પડાવી લીધી હતી.
આ ફરિયાદ તો બહુ પહેલાંની છે, બે હજાર બારથી બે હજાર સત્તર વચ્ચેની, પણ ફરિયાદની હિંમત હમણાં આવી. અત્યાર સુધી સમાધાનના અર્થે પૈસા આપી, બરાબર છે, આપણે ન જવું પડે, કોઈ પણ દોડાદોડીમાં પડવું નહીં પડે, એટલે એને હેતુથી અમે સોર્ટ આઉટ કરી લેતા હતા. જ્યારે પણ દબાવે ત્યારે પૈસા આપી દેતા હતા. પણ જ્યારે નવા મુખ્યમંત્રી એટલે શિક્ષણ મંત્રી આપણા પ્રફુલભાઈ પાનસરિયા અને નવા ડીઓ સાહેબ જ્યારે મુકાણા ત્યારે મેં ફરી રજૂઆત કરી કે આટલા વર્ષોથી અમને હેરાન કર્યું, હજી સુધી અમારી અરજીઓ કોઈ સાંભળી નથી. તો એમને એવું કહેવું થયું કે ભાઈ તમે ઉચ્ચ સ્તરીય તમારી અરજી લાવશું, તમારી પાસે પૂરતા ઠોસ પુરાવા હશે તો અમે ઉચ્ચ સ્તરીય લઈ જઈશું. એટલે પ્રફુલભાઈ પાનસરિયાના કહેવાથી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે સપોર્ટ કર્યો અને ગૃહમંત્રી આપણા જે છે, બરાબર, એ ગૃહમંત્રી એ પણ આખી ટીમે પણ પૂરતો સપોર્ટ કર્યો અને સપોર્ટ કરી અને આજે અમારામાં હિંમત આવી અને અમે રજૂઆત કરી છે કે અમને પૂરતો ન્યાય મળે. અને મારી સાથે સાથે ગુજરાતની અંદર જેટલી પણ સ્કૂલો સાથે આવી ઘટનાઓ બની છે એ પણ આગળ આવી અને પોતાના ન્યાયની માંગણીઓ કરે.
મહેન્દ્રભાઈ, કઈ રીતે આખી આજે મહેન્દ્ર પટેલ છે, કઈ રીતે આખું ષડયંત્ર રચતો હતો, કઈ રીતે તમારી મુલાકાત થઈ અને તમારી સાથે આખી ઘટના શું બની તે કહો.
મહેન્દ્રભાઈ છે ને, આપણે કેમ જાળ બિછાવે એવી રીતે એક બધા જ જિલ્લાઓની અંદર કોઈને કોઈને ઓળખતા હોય, કઈ સ્કૂલને મંજૂરી લેવાની છે એવી પહેલાં એ માહિતી એકઠી કરે. જે સ્કૂલ મંજૂરી લેવાની હોય એની પાસે જાય, પાસે ગયા પછી એના ડોક્યુમેન્ટ માંગે, લાવ હું તમારી મંજૂરી લઈ આપું એમ કરી અને પોતે બધા ડોક્યુમેન્ટ એના એકઠા કરે. ડોક્યુમેન્ટ એકઠા કર્યા પછી એક એમાઉન્ટ નક્કી કરે, તમને એટલામાં હું મંજૂરી લાવી આપીશ. મંજૂરી લાવી દા પછી થોડોક સમય જાય પછી એમાં કાગળિયાની અંદર જે કંઈ મંજૂરી તો એણે જ મૂકેલી છે, એણે પોતે ઓનલાઈન બધું અપલોડ કરેલું છે, એટલે માલિકને બી કંઈ ખબર હોતી નથી કે એણે શું મૂક્યું છે અને શું નથી મૂક્યું. કાગળ તો બધા એને આપી દીધા છે મંજૂરી માટે, તો એ મંજૂરી આ મંજૂરી લેવા માટે કાગળ આપી દઈએ અને ફરીથી પછી થોડોક સમય જાય એટલે આ પ્રક્રિયા ચાલુ થાય તમારી અરજી કે તમારે આ ડોક્યુમેન્ટ ખોટું મૂકેલું છે, આ ડોક્યુમેન્ટ ખોટું છે, એવી કરી અને આખી જાળની અંદર બધાને ફસાવવાનો પ્રયત્ન કરતો અને ગુજરાતની સંખ્યાબંધ શાળાઓ આમાં ફસાયેલી છે.
તમારી સાથે કેટલાનું ચીટિંગ થયું છે?
મારી સાથે ટોટલ બે હજાર પંદર, સોળ અને સત્તરની અંદર મળીને થોડા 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 દર વર્ષે દર વખતે જ્યારે પણ એક આવું કંઈ ઘટના બને ત્યારે પાંચ લાખ, ત્રણ લાખ, અગિયાર લાખ એમ કરતાં કરતાં છાસઠ લાખ ટોટલ મારી પાસેથી લેવામાં આવેલા છે.
આજે આખી ઘટના છે એની અંદર માત્ર મહેન્દ્ર પટેલ જ ઇન્વોલ્વ છે કે બીજા કોઈ સરકારી અધિકારીઓ ઇન્વોલ્વ હોવાનું તમારી દ્રષ્ટિએ સામે આવ્યું છે?
નહીં, મહેન્દ્ર આરટીઆઈ કાર્યકર્તા જેટલા પણ છે, બરાબર, એટલે કે ટૂંકમાં આ મહેન્દ્ર પટેલ જેવા ઘણા બધા બીજા અલગ અલગ સિટીઓની અંદર કાર્યરત છે જ, કે જેની અરજીઓ નાની મોટી આવે, પણ સૌથી વધારે મારી સ્કૂલની અંદર અરજી આવી હોય તો મહેન્દ્ર પટેલની આવેલી છે. સરકારશ્રી તરફથી જ્યારે પણ અમને આવી અરજી આવે અને સરકારશ્રી તરફના કોઈ માણસ કે પ્રતિનિધિને મળવા માટે જઈએ, જેમ કે સચિવ, અમારા શિક્ષણની અંદર સૌથી મોટા સચિવ હોય તો એ સચિવ પણ અમને પૂરતો સહકાર આપતા કે ભાઈ તમે એટલા એટલા ડોક્યુમેન્ટ આવી આવી રીતે એકઠા કરીને મૂકી દો એટલે અમે તમારું નિરાકરણ કરી નાખીશું. એવો સંપૂર્ણ સહકાર અધિકારીઓએ બધાએ કાયમને માટે આપેલો છે.
અમારી તપાસમાં એવું સામે આવ્યું કે સ્થાનિક જે શિક્ષણ અધિકારી હતા અથવા સ્થાનિક શિક્ષણ અધિકારી વિભાગના જે અધિકારીઓ છે એ પણ મહેન્દ્ર પટેલ સાથે ઇન્વોલ્વ હતા આખી ઘટનામાં. તમારું શું કહેવું છે બાબત?
નહીં, અહીં સુરતની એક ઘટનાની વાત કરું. સુરતની ઘટનાની અંદર મહેન્દ્ર પટેલ જ્યારે પણ અહીંયા આવતા ત્યારે અમારે બધા જેટલા પણ મિત્ર સર્કલ છે, ટ્રસ્ટી મંડળમાં બધા વાતો થતી કે જ્યારે પણ અહીંયા આવે તો ડીઓ કચેરીની અંદર સૌ પ્રથમ ડીઓની જ માગણી કરે કે ભાઈ તમે એસી વાપરો છો એનું બિલ કોણ ભરવાનું છે, તમે અહીંથી ગાડી લઈને જાઓ છો તો એ ગાડીના કેટલા કિલોમીટર ચલાવી તમે ગાડી, આવી બધી વાતોની એ ચર્ચાઓની આરટીઆઈ એ ડીઓની પણ માગતો અને ડીઓ એની અંદર દબાઈને પછી નાની મોટી એની વાતોને મનાવતા હશે, પણ ડીઓ સાહેબ ઇન્વોલ્વ હોય એ વાતને હું નકારું છું.
નહીં, પૂર્વ પૂર્વ અત્યારના નહીં, જૂના.
નહીં, પૂર્વ પણ બધા એ ટુ ઝેડ અત્યાર સુધી મેં બે હજાર બારથી અત્યાર સુધી કામ કર્યું, ડીઓ કચેરીમાંથી ક્યારેય પણ અમને કનડગત કે પૈસા માટેની માંગણીનો એક પણ ફોન કે એક પણ વસ્તુ આવી નથી.
તો મહેન્દ્ર પટેલની આટલી હિંમત કેવી રીતે થઈ કે જો એની એને કોઈ અધિકારી સપોર્ટ નથી કરતા, તો પછી એ પોતે એકલો આટલો બધો શક્તિશાળી કેવી રીતે થઈ ગયો કે આટલા રૂપિયા તમારી પડાવી લીધા?
જો મારી વાત સાંભળો, પહેલાં તો આરટીઆઈ કાર્યકર્તા આરટીઆઈ કાર્યકર્તાને સામે કેટલો દબાવી શકાય કોઈ વ્યક્તિને, બરાબર? ફોર એક્ઝામ્પલ તરીકે હું મારી જ વાત કરું તો બે હજાર બારથી એણે અરજી ચાલુ કરી, મેં સહન બે હજાર પંદર સુધી કર્યું, બે હજાર તેર, ચૌદ, પંદર, ત્રણ વર્ષ સહન કર્યું. ત્રણ વર્ષ સહન કર્યા પછી હું થાક્યો કે હવે ભાઈ પૈસા આપી આપણે આપણી કામને પૂરું કરીએ ને અરજી બંધ કરે.